સુરેન્દ્રનગરના ચોટીલાના નાયબ કલેક્ટરે ખનીજ માફિયા સામે કાર્યવાહી કરી છે. મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દરોડો પાડી સાત ઓવરલોડ ડમ્પર ઝડપી પાડ્યા છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા તથા મૂળીના મામલતદારની ટીમે બાતમીના આધારે મૂળી તાલુકાના જસાપર ગામ અને ગોદાવરી રોડ પર ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન રોયલ્ટી વગર અને ઓવરલોડ જતા સાત ડમ્પર પકડી પાડવામાં આવ્યા છે. અંદાજે બે કરોડ એંશી લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ખસેડવામાં આવ્યો છે. ઓવરલોડ રેતી ભરીને જતા ડમ્પરના માલિક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
આ તપાસણી દરમિયાન અમારી ટીમ જસાપર ગામની અંદર જે નાસી ગયેલ ચાર ડમ્પરો જપ્ત કર્યા, સાથે સાથે મામલાદારની ટીમ દ્વારા ત્રણ ડમ્પર જપ્ત કર્યા, એટલે આમ મળીને કુલ સાત ડમ્પર. તમામે તમામ ડમ્પર છે એ રોયલ્ટી વગરના અને ઓવરલોડિંગ, બ્લેક ટ્રેપ એટલે કે કપચી ભરેલા હતા. આ તમામે તમામ સાતે સાત ડમ્પર કે જેનો મુદ્દામાલ થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને હાલ મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ડમ્પર માલિકો સામે The Prevention of Illegal Mining, Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.